નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું કલેક્ટર કચેરીની જે પાછળનો જે માર્ગ છે એ માર્ગ પર આવી પહોંચ્યો છું અને અહીંયા જે એક અકસ્માત છે તે સર્જાયો હતો. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે ચાની લારી છે, આ ચાની લારીને અહીંયા ગાડીએ જોરદાર ટક્કર મારી હતી ને આ જે ચાની લારી છે જે તેનું અત્યારે નુકસાન થયું છે. અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે લારી છે આખું અહીંયા તોડી કાઢવામાં આવી છે. જે રીતના અહીંયા એક કાર હતી, આ માર્ગ પરથી અકોટા ઇસ્કોન મંદિર તરફ જઈ રહી હતી ને જે ફૂલ સ્પીડે આ કાર ચાલક જે છે તે હંકારતો હતો, તે સમય દરમિયાન અહીંયા અકસ્માત સર્જાયો અને આખી જે આ ચાની લારી છે તેના અત્યારે ભૂકા બોલાવી દીધા છે. આપ જે લારીનું ટાયર જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે આ લારીનું ટાયર છે તે અંદર સુધી ઘુસાડી દીધું છે. જે રીતના આપ દ્રશ્યમાં કલ્પના પણ કરી શકો છો કે કેટલી સ્પીડમાં આ ગાડી કાર ચાલક હશે કે તેને અહીંયા આવીને આ ગાડી લારીને ટક્કર મારી છે. ચલો, સદનસીબે અહીંયા કોઈ જાનહાની થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે આ લારી છે, આ જે અહીંયા લારી ચા વેચીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તેમને ઘણી આ લારીને નુકસાન થતા તેમને પણ મોટું નુકસાન થયું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ ચાની લારી ચા વેચીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે તેમની લારીને પણ ઘણું નુકસાન થયું છે. આપણી સાથે જે દુકાનદાર છે, જે ચાની લારી ચલાવે છે, જે રોજ કમાઈને રોજ ખાવાવાળા છે, હવે તો જાણે રોડ ઉપર જો કોઈ સાઈડ પર ધંધો કરતો હોય તેમના જીવ પર પણ જોખમ છે. કેમ કે જે રીતના Vadodara શહેરમાં અવારનવાર અકસ્માતોની જે વંજાર જોવા મળી રહી છે, હાલતા ચાલતા નિર્દોષ લોકોના જીવ જોખમમાં મૂકતા હોય તેવા દ્રશ્યો Vadodara શહેરમાં કેટલીક જગ્યા પર જોવા મળી રહ્યા છે. ત્યારે કલેક્ટર કચેરીની બાજુનો જે આ માર્ગ છે એ માર્ગ પર એક ચાની લારી છે. અહીંયા જે ધડાકાભેર એક કાર ચાલક આવ્યો ને આ લારીની અંદર જ સીધું ઘૂસી ગયો હતો. આખી ઘટના શું બની હતી તે આપણે એમની સાથે જ જાણીએ. શું બનાવ બન્યો હતો, કેવી રીતના અકસ્માત સર્જાયો હતો અને તમારી લારીને પણ ઘણું નુકસાન થયું?
અરે, અમે ચા બનાવતા હતા અહીંયા, ઘરાકી ઊભી હતી અને સામેથી ગાડી એક માસી લઈને આવ્યા. એમને એક કાર બાઇકવાળાને એક્સિડન્ટ બચાવવા જતાં સીધી ફૂટપાથ પર મારી ગાડી ચડાવી દીધી અને સીધી મારી લારીમાં જ ઘુસાડી દીધી ગાડી.
જી જી જી
સદનસીબે સારું છે કે હું જરીક બાજુમાં ઊભો તો બચી ગયો, નહીં તો હમણાં મારી લારીની જોડે મારા બી ભૂકા બોલાવી નાખત હમણાં.
જી સાહેબ, જે રીતના તો અત્યારે આ લારીની હાલત જોઈ શકીએ છીએ, જો અહીં તમે ઊભા હોત તો તો
હું આમ જ ઊભો હતો અને જો કદાચ હું આમનો ફરીને ઊભો હોત ને તો એ લારીની જોડે મને બી ખલાસ કરી નાખત.
જી જી કોણ ચલાવતું હતું ગાડી?
લેડીઝ હતા ગાડી ગાડી ચાલકના, ફૂલ સ્પીડમાં હતા.
અચ્છા, તો સ્પીડમાં હશે તો જ આટલું.
એમનાથી બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર પગ મુકાઈ ગયો એમનાથી, એટલે ફૂલ સ્પીડમાં ગાડી આવી એટલે દિવાલ સાથે મારી લારીને તોડી નાખી.
અચ્છા, તો ભગવાન કરે કે ચલો સારું, તમને કોઈ ઈજા નથી થઈ. અહીંયા તમારી જોડે બીજા બે પણ અહીંયા કામ કરતા હોય છે, તેમને પણ ઈજા નથી થઈ, પણ આજે લારીને ઘણું નુકસાન થયું છે.
લારીનું નુકસાન થયું ને પચાસ સાઠ હજારનું નુકસાન થયું લારીને.
જી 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 શું કહેશો કે જે રીતના Vadodara શહેરમાં અવારનવાર અકસ્માતો થઈ રહ્યા છે ત્યારે આ જે આ લારીને પણ ઘણું નુકસાન પહોંચ્યું છે?
જી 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 શું કહેશો તમે?
કશું નહીં, હવે જે ભરપાઈ છે હવે એ ભરપાઈ આપવાનું કીધું છે એમણે, એ આપશે એટલે પછી પાછી લારી બનાવી દેવડાવશું નવી.
જી જી પણ સાહેબ, ખાસ તો આ લારી તમારું એક જીવનની એક એ છે, રથ છે કે આના થકી તમારું ઘર પરિવાર ચાલે છે.
હા, આના આના ઉપર જ મારું ગુજરાન ચાલે છે.
જી
હવે આ એકદમ મારે બે ચાર દિવસ મારી દુકાન બંધ રહેશે, એ નુકસાન થશે અને ધંધો મારો બંધ રહેશે, એટલે મને તો જે નુકસાન થયું એના કરતાં ડબલ નુકસાન.
જી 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 શું કહેશો કે જે રીતના Vadodara શહેરમાં આવું બેફામ ગાડીઓ ચલાવે છે, આ તમે તો બિચારા નિર્દોષ છો, અહીં પોતાનો ધંધો કરીને પોતાનું ગુજરાન ચલાવો છો, એમાંય તમારે આ નુકસાન.
હવે શું કરીશું? હવે નુકસાન તો આપણે કર્યું છે તો હવે અમારે વેઠવું તો પડશે જ ને.
જી, કાર ચાલકે કંઈ કીધું છે કે હું તમને સહાય કરીશ કંઈ?
હા, એમને કીધું મને સહાય તમને આપીશ એવું.
જી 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 સારી બાબત એ છે કે ચલો કાર ચાલકે એટલું તો કીધું છે કે જે આ ગરીબ અને મધ્યમ વર્ગના આ વ્યક્તિ છે જે પોતાનું ગુજરાન ચાની લારી ચલાવીને કરી રહ્યા છે.
કાર ચાલક.
અહીંયા એક ભાઈ છે, અહીંયા તેમની સાથે પણ વાત કરીશું આપણે. પણ જે રીતના અહીંયા આપ સામાન જોઈ શકો છો કે આખો વેર વિખેર થઈ ગયો છે, લારીના ટાયર છે તે પણ અત્યારે તૂટી ગયા છે અને Vadodara શહેરમાં જે અકસ્માતોની જે વંજાર જોવા મળી રહી છે, કાર જે આ લારી ધારક છે તેઓએ જણાવ્યું કે જે કાર ચાલક એક મહિલા હતી ને મહિલા અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. કલેક્ટર કચેરીનો જે આ પાછળનો માર્ગ છે, કોર્ટ વાળો જે પાછળનો માર્ગ છે, એ માર્ગ પરથી ઇસ્કોન તરફ એક ગાડી જઈ રહી હતી ને તે સમય દરમિયાન અહીંયા આ અકસ્માત સર્જાયો. ફૂલ સ્પીડમાં કાર ચાલક મહિલા હતી જેને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવીને સીધી તેમની કાર આ લારીની અંદર આવીને ભટકાવી. જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે લારી છે તેને તો ઘણું નુકસાન થયું છે. સદનસીબે અહીંયા કોઈ હતું નહીં એટલે સારું છે કે કોઈને જાન ઈજા નથી થઈ, પણ ક્યાંક ને ક્યાંક જે આ ગરીબ અને મધ્યમ વર્ગના જે આ લારી ધારક છે તેઓને લારીને ઘણું નુકસાન પહોંચ્યું છે. પણ જે રીતના લારી ધારકે જે જણાવ્યું કે કાર ચાલકે તેઓને મદદ કરવાની વાત કરી છે, બસ મદદ કરે અને આમની જે રોજીરોટી જે ચાલતી હતી એ પાછી ઊભી થાય એવી અમે પણ આશા કરી રહ્યા છે. અને Vadodara શહેરમાં જે અકસ્માતોની જે વંજાર વધી છે એને પણ ક્યાંક પોલીસ કંટ્રોલ કરે તેવી અમે પણ આશા કરી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.